The Surat District Bar Association દ્વારા સુરતના વકીલ પર રાજસ્થાનમાં પોલીસ દ્વારા કરાયેલા ગેરવર્તણૂક અને સુરત કોર્ટ કેમ્પસમાં એડવોકેટ પર થયેલા હુમલાને લઈને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા the Surat District Bar Association દ્વારા જણાવ્યું હતું કે સુરત કોર્ટ કેમ્પસમાં એડવોકેટ એઝાઝ ખાન, અનવર ખાન હકીમ પર આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે અંગે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ છે. જેથી આરોપીઓ સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તે માંગ કરાઈ હતી. સાથે આરોપીઓ સામે પાસા અને તડીપા જેવા આકરા પગલાં ભરવા માંગ કરાઈ હતી. તો સાથે સાથે એડવોકેટ પ્રભુકુમાર દેવીલાલ મહેતાને રાજસ્થાનના ગોગુંદા પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારીઓ દ્વારા અટકમાં લઈ ગેરવર્તણૂક કરી ગેરકાયદે રીતે અટક કરાઈ છે. જે મામલે પાંડેસરા પોલીસ મથકમાં લેખિતમાં અરજી આપવામાં આવી છે, જે અરજી પર યોગ્ય ન્યાયિક ઝડપી કાર્યવાહી કરાય તે માંગ કરવામાં આવી છે.
Advocate PT Rana, President, Surat District Bar Association.
શું રજૂઆત લઈને આજે આવ્યા?
રજૂઆતમાં આજે અમે બે આવેદનપત્ર આપેલ છે. પહેલું આવેદનપત્ર છે જે અમારા વકીલ મંડળના સભ્ય છે પ્રભુકુમાર, જેમની સિસ્ટરના મેરેજ રાજસ્થાન મુકામે થયેલ હતા અને ત્યાં લગ્ન બાદ તેણી ત્યાં ગયેલ હતી, પરંતુ ત્યાં આગળ તેમના સાસરિયા તરફથી તેણીને શારીરિક અને માનસિક ત્રાસ આપતા તેણીએ સુરત અને શારીરિક અને માનસિક ત્રાસ આપેલ છે અને તેણીને ત્યાંથી ઘરેથી કાઢી મૂકેલ, જેથી અમારા જે પ્રભુકુમાર છે તેમની સિસ્ટર છે તેમને તેના સાસરિયા વિરુદ્ધમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ફરી 498 ક હેઠળની ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદની જાણ તેણીના સાસરિયાઓને થતાં આ ફરિયાદને કાઉન્ટર બ્લાસ્ટ કરવા માટે રાજસ્થાન પોલીસના મેળાપીપણામાં કોઈક અરજી કરેલ હશે. એ અરજીના અનુસંધાનમાં રાજસ્થાન પોલીસ અહીંયા આવી આ જે અમારા એડવોકેટ છે પ્રભુકુમાર, તેમના ઘરે ગેરકાયદેસર ઘરમાં ઘૂસી જઈ અને જબરજસ્તી તેમને ઉઠાવી ગયા, એઝ વેલ એઝ એનું અપહરણ કરી ગયા અને તે બાબતની કોઈપણ જાણ અહીંયાના તેમના રિલેટિવ્સને પણ કરવામાં આવેલ નથી. અને 4-5 દિવસ સુધી રાજસ્થાન લઈ જાય અને તેમને 4-5 દિવસ સુધી પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખેલ છે અને ત્યાંથી પછી છોડી દેવામાં અને ત્યાંથી છોડ્યા પછી પણ એવી ધમકી આપવામાં આવે છે અમારા એડવોકેટને કે ભાઈ, જો આ બાબતની કોઈપણ ફરિયાદ અમારા વિરુદ્ધમાં ક્યાંય પણ કરશે તો અમે બીજી એક બોગસ ફરિયાદ ઊભી કરીને તમને ગેરકાયદેસર અમે અટકાયતમાં લઈ જઈશું. બીજું આવેદનપત્ર જે અમારા એડવોકેટ છે, સિનિયર એડવોકેટ છે એઝાઝ ખાન હકીમ સાહેબ, તેઓ રૂટીન પ્રમાણે ગઈકાલ 14/2/23ના રોજ કોર્ટ કેમ્પસમાં આવેલ અને ટેબલ ઉપર બેઠેલા હતા, ત્યારે અચાનક તેમના જમાઈ અને બીજા તેમની સાથેના 2-3 મળતિયાઓ આવીને તેમના ઉપર હુમલો કરેલો હતો. એ હુમલાને કારણે તેમના હાથના ભાગે ઈજા થયેલ હતી અને બ્લડ નીકળેલ હતી, શર્ટ ફાડી નાખવામાં તેની તરત અને ત્યાંથી એ હુમલો કર્યા બાદ આરોપીઓ ત્યાંથી તરત જ ભાગી ગયેલ હતા. જેથી હકીમ સાહેબે તરત જ ઉમરા પોલીસ સ્ટેશનમાં આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપેલ છે અને એ ફરિયાદની જાણ અમો બાર એસોસિએશનને કરતાં આ આરોપીઓ વિરુદ્ધ સખતમાં સખત પગલાં ભરાય એવી રજૂઆત કરવા માટે અમે સુરત કમિશનર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે.
સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે વકીલ પર હુમલો અને રાજસ્થાનના પોલીસની ગેરવર્તણૂક સામે આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં વકીલો હાજર રહેવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.